પ્રશ્ન નંબર એક, સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ નદીમાં આવેલું છે? A Tapi, B Narmada, C Sabarmati, D Mahi. સાચો જવાબ છે બી નર્મદા. પ્રશ્ન નંબર બે, ગુજરાત રાજ્યની સીમા કયા રાજ્યની સીમા સાથે જોડાયેલી નથી? A Rajasthan, B Madhya Pradesh, C Karnataka, D Maharashtra. સાચો જવાબ છે સી કર્ણાટક. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? એ પહેલી જાન્યુઆરી ઓગણીસો સાઠ, બી પહેલી માર્ચ ઓગણીસો સાઠ, સી પહેલી જુલાઈ ઓગણીસો સાઠ, ડી પહેલી મે ઓગણીસો સાઠ. સાચો જવાબ છે ડી પહેલી મે ઓગણીસો સાઠ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતને કેટલા જિલ્લાઓને દરિયાની સીમા અડે છે? એ પંદર, બી તેત્રીસ, સી અઢાર, ડી અઠ્યાવીસ. સાચો જવાબ છે એ પંદર. પ્રશ્ન નંબર પાંચ, કયા કચરાનું જૈવ વિઘટન થતું નથી? એ શાકભાજીના છોતરા, બી ફળોની છાલ, સી પ્લાસ્ટિક, ડી કાગળ. સાચો જવાબ છે સી પ્લાસ્ટિક. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કઈ આપદા કુદરતી છે? એ ધરતીકંપ, બી આગ લગાડવી, સી જંગલનો નાશ, ડી રોગચાળો ફેલાવો. સાચો જવાબ છે એ ધરતીકંપ. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? એ કશ્મીરી, બી રેબો, સી એક્લિક, ડી પશ્મિની. સાચો જવાબ છે ડી પશ્મિની. પ્રશ્ન નંબર આઠ, સૂર્ય ઉર્જાથી ચાલતા સાધનમાં કોનો સમાવેશ થતો નથી? એ સૂર્ય cooker, B solar water heater, C સૌર કોષ, ડી ઓવન.
સાચો જવાબ છે ડી ઓવન. પ્રશ્ન નંબર નવ, પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે કયો શબ્દ વપરાય છે? એ કોલસો, B C N G, C P N G, D ખનિજ તેલ. સાચો જવાબ છે ડી ખનિજ તેલ. પ્રશ્ન નંબર દસ, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? A Patan, B Bharuch, C Gandhinagar, D Ahmedabad. સાચો જવાબ છે સી ગાંધીનગર. પ્રશ્ન નંબર અગિયાર, મેલેરિયા રોગથી બચવા કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ? એ ટાયરમાં પાણી એકઠું કરવું, બી મચ્છરદાનીનો ઉપયોગ કરવો, સી કૂલરનું પાણી ભરી રાખવું, ડી પાણીના ઘડા ચોખ્ખા ન રાખવા. સાચો જવાબ છે બી મચ્છરદાનીનો ઉપયોગ કરવો. પ્રશ્ન નંબર બાર, પાંડુ રોગમાં કયા લક્ષણ જોવા મળતા નથી? એ વિકાસ અટકી પડે છે, બી હિમોગ્લોબિનમાં વધારો થવો, સી ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે, ડી હિમોગ્લોબિનમાં ઘટાડો થવો. સાચો જવાબ છે બી હિમોગ્લોબિનમાં વધારો થવો. પ્રશ્ન નંબર તેર, મેલેરિયા રોગ માટેની દવા બનાવવા પહેલાંના સમયમાં કયા વૃક્ષની છાલનો ઉપયોગ કરવામાં આવતો હતો? એ લીમડાના, બી તુલસીના, સી સિંકોના, ડી અરડ અરડુસી.
સાચો જવાબ છે સી સિંકોના. પ્રશ્ન નંબર ચૌદ, લીંબુ મીઠાવાળા પાણીમાં મૂકતા તે ડૂબે છે, બી તે તરે છે, સી તે ફૂલે છે, ડી તે ચીમળાઈ જાય છે. સાચો જવાબ છે બી તરે છે. પ્રશ્ન નંબર પંદર, પહેલાંના જમાનામાં મુસાફરી દરમિયાન પોતાની સાથે પીવાનું પાણી શામાં લઈ જતા હતા? એ બોટલમાં, બી મશકમાં, સી જગમાં, ડી માટલામાં. મિત્રો, જો તમને આ પ્રશ્નનો જવાબ ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને બતાવશો.